નંદેસરી ગામના ભાઠા વિસ્તારના ખેતરમાં એક અજગર આવી ચડતા વન વિભાગ દ્વારા આ અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. નંદેસરી ગામમાં રહેતા દિલીપભાઈનો વન વિભાગના ફ્રી ટોલ નંબર ઉપર ફોન આવ્યો હતો કે નંદેસરી ભાઠા વિસ્તારમાં આવેલ ખેતરમાં એક 10 ફૂટ જેટલો લાંબો અજગર ખેતરમાં આવીને ફરી રહ્યો છે. જે અંગેનો કોલ મળતા જ વન વિભાગના જિગ્નેશ પરમાર, નવીન ગોહિલ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા, જ્યાં ખેતરમાં અજગર દેખાતા તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો અને વન વિભાગના સેન્ટર ખાતે લાવવામાં આવ્યો હતો. ખેતરમાંથી અજગરનું રેસ્ક્યુ કરવામાં આવતા ખેતરમાં કામ કરી રહેલા શ્રમજીવીઓએ રાહતનો શ્વાસ લીધો હતો.
એને પછી
ડબ્બામાં લેવો છે કોથળામાં?
એક જ મિનિટ ઉભા રહો.
ડબ્બો વાળો.
ઉભા ઉભા ઉભા, એક મિનિટ, એક મિનિટ, ઉભા રહેજો એક મિનિટ.
બાર લેતા આવો બાર.
ઉભા રહો, ઉભા રહો, થોડુંક તમારું અડાડ પેલો અડાડ છે. આજ રોજ નંદેશ્રીના ભાઠા વિસ્તારની અંદર અમારા દિલીપ કાકાના ખેતરમાં છેલ્લા 10-15 દિવસથી અજગરની માહિતી મળેલી, પણ આજ રોજ એમને જાતે જોયો અને એ અજગર જોયા પછી એમને ફોરેસ્ટ ખાતાવાળાને જાણ કરી કે ભાઈ, મારા ખેતરની અંદર ભારે અજગર આવેલો છે. જેથી ફોરેસ્ટ ખાતાવાળા તરત તાત્કાલિક ધોરણે અહીંયા એમના ખેતરમાં આવ્યા અને ભારે મહેનત કરી અને આજુબાજુના ભાઈઓના સાથ સહકારથી આજે મહેનત કરી રેસ્ક્યુ કરી અને અજગરને પકડી લેવામાં આવ્યો છે અને સહી સલામત એને મૂકી અને ફોરેસ્ટ ખાતાવાળાનો ખૂબ ખૂબ આભાર અને આજુબાજુવાળા વડીલો ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર.
છું અને એ અજગર મારા પગમાં ખાલી 2 જ ફૂટ હતો અને હું પાછો દોડીને આવતો રહ્યો અને પછી મેં ફોરેસ્ટ ખાતાની અંદર મેં જાણ કરી. હા, અને એ પકડી લીધો, ફોરેસ્ટ ખાતાવાળાએ પકડી લીધો અને ડબ્બાની અંદર પૂરી દીધો અત્યારે.
એમનો ખૂબ ખૂબ આભાર. એમનો આભારમાં વ્યક્ત કરો.
આ હું એમનો આભાર માનું છું સાહેબ.